જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. આજે છે ઓગણીસ તારીખ ને હવે તો રાત પડી ગઈ છે. આજ બપોર પછી, બપોર સુધી તો મેં વિડીયો ઉતાર્યો હતો, ખેતર ઉપર ગયા હતા. પછી સાંજે હું ગઈ હતી મારા મામાના ગામમાં, ત્યાં વ્લોગ નહીં ઉતાર્યો. આવી ગયા છે આપણે દિવાળીના ફટાકડા, જોઈ લો. દિવાળીના ફટાકડામાં શું હોય જો, વધારે પડતા તો સ્કાય શોટ જ છે. જો આ સ્કાય શોટ છે, આ સ્કાય શોટ છે, આ સ્કાય શોટ છે, આ સ્કાય શોટ છે. આમાં પાંચ છે, આમાં પાંચ છે, આમાં એક છે, આ બે, બાર તો સ્કાય શોટ છે, બાર તેર છે, તેર સ્કાય શોટ છે. આ બમ છે, આ નાજી બમ છે, આ લડી છે એક, આ છે એક લડી, આ પણ લવિંગિયા છે આમાં. પછી આ બીડી બમ છે, આ બહુ મસ્ત ફૂટે, જોરદાર. પછી આ છે એક, આવો લીધો છે કોલ્ડ સ્પિનર. આમાંથી જાર થાય ને પછી જમીન ચક્કર નીકળે. આપણે બધા દિવાળીના ટેસ્ટિંગ કરીશું. વિડીયો ભલે પાછળ આવશે, તમને જોવા મળશે કેવા ફૂટે છે, જોરદાર છે. બાકી અહીંયા છે આખો પેકેટ, અંદર છે બે જ હેલિકોપ્ટર. જો મસ્ત, આ પણ ઉડે છે જોરદાર, ઉપર મસ્ત રીતે જાય. બે હેલિકોપ્ટર છે. બ્લોગ સારો તો નહીં આવતો હશે કદાચ, નહીંતર એવું હશે તો કાલે બીજું બનાવી નાખીશ. બાકી મસ્ત છે, જોરદાર છે. તમને પણ જો અમારી ગામના આજુબાજુમાં કોઈ રહેતા હોય તો લઈ શકો છો ફટાકડા કોટાયાથી. એમ એન ગઢવીનો સંપર્ક કરી લેજો, મોહનભાઈનો છે. જેને સંપર્ક જોતો હોય તો મને કમેન્ટ કરજો. બાકી જોરદાર છે ફટાકડા બધા. હજી છે આવા બધા સ્કાય શોટ છે, આ બધા જ છે ખૂબ જ સારા ભાવે. તમે બીજા દુકાનેથી લેશો ને એના પર સારા ભાવે મળે છે અહીંયા. તો તમે સંપર્ક કરી શકો છો અને ત્યાં જઈ શકો છો. કદાચ બધાને ખબર જ હશે, આજુબાજુ મારા ગામના હશે એમને ખબર જ હશે ક્યાં છે દુકાન, નહીંતર પૂછી લેજો. બાકી જજો, એકવાર મુલાકાત કરી આવજો. આમાં છે એક મોટો સ્કાય શોટ, કાઢીને બતાડું બરાબર. આવો છે, આટલો મોટો છે ને અહીંયા લખેલ છે five in one, five in one, જો ફાઇવ ઇન વન, અને અહીંયા છાપેલા જ છે. મુલાકાત કરી આવજો. હજી છે આવા બે ત્રણ વધારે છે, એક એંસી રૂપિયાનો છે, મસ્ત છે. તો જરૂરથી મુલાકાત લેજો. દીવડા રાખી દીધા છે, બે અહીંયા રાખ્યા છે આ ચાલીમાં, બે ત્યાં રાખ્યા છે ને બે નવા મકાનમાં. નહીંતર અહીંયા નહીં રાખવાના હતા, ત્યાં ગેટ ઉપર રાખવાના હતા. પછી બહુ અંધારો થઈ ગયો હતો, મેં અહીંયા જ રાખી દીધા. બે ત્યાં, બે અહીંયા અને બે ત્યાં. જે બાકી માતાજીના જ્વાર માટે ખીર જ બનાવી છે. ભગવતી માનો જ્વાર થાય કા મમ્મી?
હા.
આજે અમે ધનતેરસ કરી છે. બધાએ કાળી ચોટસ કરી છે, અમે ધનતેરસ કરી છે. બે દિવાળી છે એમ કે છે. વીસ તારીખે દિવાળી, એકવીસ તારીખે દિવાળી, બાવીસ તારીખે નવું વર્ષ. અમે તો લાઈનસર કરી છે એટલે આજે ઓગણીસ તારીખ, ઓગણીસ તારીખ છે ને, આજે ઓગણીસ તારીખ ધનતેરસ, વીસ તારીખે કાળી ચોદસ, એકવીસ તારીખે દિવાળી અને બાવીસ તારીખે નવું વર્ષ. હાલ હાલ જ્વાર કરશું, તમને બતાવીશું ભગવતી માન. અહીંયા મારા પપ્પા બ્લોગ જોઈએ છે. તો અહીંયા આપણે ભગવતી માની પૂજા કરી અહીંયા જો બોરવેલ ઉપર. ભગવતી માની પૂજા કરી લીધી છે. આજના દિવસે ભગવતી માની પૂજા થાય બોરવેલ પાસે. તો તમારે અહીંયા થાય કે નહીં કમેન્ટ જરૂરથી કરજો. અમારે અહીંયા કરે. માતાજી, હેપી દિવાળી બધાને. જેમણે જેમણે આજે દિવાળી કરી છે એમણે બધાને હેપી દિવાળી. આજે છે વીસ તારીખ છે. અમે તો આજે કાળી ચોરસ કરી છે, પણ આજે દિવાળી લગભગ બધા દિવાળી આજે ઉજવી છે. બે દિવસ દિવાળી છે, વીસ અને એકવીસ તારીખ. બધાને હેપી દિવાળી. હું અને મમ્મી કેટલા વાગી ગયા? સવા ચાર વાગી ગયા છે.
ખેતરે આવ્યા છીએ, જો વડવાળા ખેતર. બે દિવસ હવે દિવાળીને પડવોને છે ને, એટલે હમણાં મગફળીનું કામ બંધ કરી દીધું છે. બે ખેતર રહ્યા છે મગફળી કાઢવાના, એ દિવાળી પછી હવે. હે ને મમ્મી?
હા, હમ દિવાળી પછી.
દિવાળી પછી કાઢવાના ને? બાકી બીજા નીકળી ગયા. આ પણ હવે પાકી ગઈ છે. મમ્મી તો અહીંયા ઘાસ કરવા માટે આવી છે. હું અહીંયા ખબર નહીં મગફળી બતાવવા તમને. જો સુકાઈ ગઈ હવે, ઓલી પાકી ગઈ. અને અહીંયા છે મગ, વીણ્યા હતા વરસાદથી પહેલા, એના પછી પણ ખરાબ થઈ ગયા હતા. આવી સફેદ સફેદ શું થઈ ગયું છે, ખરાબ થઈ ગયા. જો આવા કાળા કાળા થઈ ગયા, ખરાબ થઈ ગયા. હવે વીણવાની નથી, બધી પાકે એટલે વાઢી લેવાના આખા મૂળિયામાંથી, તો બધા આવી જાય એક સાથે. તો વીણવામાં તો પછી થાય ને પછી ઉપર. આમાં આમાં સારો હશે કણ, જોયું નથી હજુ સુધી તો મેં. કાઢીને બતાવું, હાલો જોઈ લો. જો આટલી કાંઈ મગફળી કાઢી છે. વેલ જો બાકી તમે આમને કેટલી મોટી છે. આ કણ છે અહીંયાનો સારો છે. તમને બતાવું બધાને મગફળી કંઈક આવી છે. જો કેવો દેખાય છે, સારો દેખાય ને? સારો જ છે, સારો જ દેખાય છે, સારો જ. પાકી ગઈ છે આ પણ, હવે કાઢવાની છે. બસ દિવાળી ઉતરી એટલે કાઢી નાખવાની છે. બાકી લેન્થ જોવાની, હાથથી એ મોટી છે, અડધા મીટરની, અડધા મીટરની તો વેલ છે આની. જો છે ને, થોડાક છોડ કાઢ્યા છે. હવે મગફળી કાઢશું ત્યારે આખો પાથારો તમને મસ્ત બતાવીશું. થંબનેલ માટે થોડોક લઈ લઈએ આપણે.